નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાજકારણના રવાડે ચડેલા ઉદ્યોગપતિઓને લાભ થાય છે કે ગેરલાભ થાય છે એની આપણે વાત કરવાના છીએ. અને આપણી સામે ઉદાહરણ ભારતમાં પણ છે. સમાજવાદી પાર્ટીના રવાડે ચડેલા અનિલ અંબાણી, ધીરુભાઈના સુપુત્ર, એમની શું હાલત થઈ એ આપણે જાણીએ છીએ. અને આજે જે વાત કરવી છે અમેરિકાના બજારોની વાત કરવી છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા પછી ઉદ્યોગપતિઓ જે અર્થતંત્રને વિશે હાલક ડોલક સ્થિતિ અનુભવી રહ્યા છે, બજાર ક્રેશ થઈ રહ્યું છે, મંદી તરફ જઈ રહ્યું છે, ડાઉ જોન્સ નીચે જઈ રહ્યો છે અને એલન મસ્ક એ ટ્રમ્પભાઈના રવાડે ચડ્યા છે, ટ્રમ્પભાઈના એડવાઇઝર બની ગયા છે ને દુનિયાભરમાં પોતાનું સામ્રાજ્ય વિસ્તારી રહ્યા છે. પણ ત્યાં શું પરિસ્થિતિ છે એની આપણે વાત કરવી છે. દુનિયાના સૌથી સમૃદ્ધ એવા આ એલન મસ્ક, એમને આજે અમારી પાસે બ્લુમબર્ગનો રિપોર્ટ છે કે રવિવારે એમની વર્થ જે હતી, નેટવર્થ, એ 330 બિલિયન ડોલરની હતી અને સોમવારની સાંજે 301 બિલિયન ડોલર થઈ ગઈ. એટલે કે એક જ દિવસમાં એમણે 29 બિલિયન ડોલર ગુમાવ્યા. 6.7 ડિક્લાઇન જેને કહી શકાય. એક જ દિવસમાં 29 બિલિયન ડોલર જો એ ગુમાવે તો પછી આવતા દિવસોમાં શું થઈ શકે એ કહેવું જરા મુશ્કેલ છે. પણ અમે થોડોક અભ્યાસ કર્યો, થોડું રિસર્ચ કર્યું અને રિસર્ચ વિના અમે વાત કરતા નથી. ન્યૂઝ વીક એ અમેરિકાનું બહુ જ પ્રતિષ્ઠિત મેગેઝિન રહ્યું.
ટાઈમ અને ન્યૂઝ વીક, તમને ખબર છે, ટાઈમના કવર પેજ ઉપર પ્રેસિડેન્ટની ખુરશી ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ નહીં પણ એલન મસ્ક બેઠેલા હોય એવું એણે કવર પેજ તૈયાર કર્યું અને મને લાગે છે ત્યાં સુધી એને કોઈ લીગલ નોટિસ નથી મળી. આપણે ત્યાં બેડીઓમાં ભારતીયોને મોકલી આપ્યા ટ્રમ્પભાઈએ, 4 ખેપ મોકલી આપી અને તમિળ મેગેઝિન વિકટન એણે ટ્રમ્પભાઈ અને મોદીનું એક કાર્ટૂન બનાવ્યું, એ એની વેબસાઇટ ઉપર મૂક્યું. ટ્રમ્પભાઈ બેઠા છે બાજુમાં અને મોદીભાઈ એમના હાથ અને પગ બેડીઓથી બંધાયેલા છે. આવું કાર્ટૂન એ જેવું ને પ્રકાશિત થયું કે આ વેબસાઇટને બંધ કરી દેવામાં આવી, કારણ કે તમિલનાડુના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ફરિયાદ કરી ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મિનિસ્ટ્રીને અને ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મિનિસ્ટ્રીએ એ વેબસાઇટ બંધ કરી દીધી. જો કે વિકટને કાનૂની રીતે લડી લેવાનું નક્કી કર્યું. આવા દાખલા આપણે ત્યાં હવે વધારે ને વધારે જોવા મળશે. પણ અમેરિકામાં પ્રેસિડેન્ટની ખુરશીમાં એલન મસ્ક બેઠા હોય અને ટાઈમ મેગેઝિનના કવર પેજ ઉપર એ ચિત્ર છપાય તો પણ ત્યાં કોઈ પ્રેસની આઝાદી એટલી છે, અમેન્ડમેન્ટ 1 એને એટલો મજબૂત છે કે ત્યાં કોઈને ઊની આંચ આવતી નથી. આ ટાઈમ મેગેઝિન જેવું જ ન્યૂઝ વીક. હવે આજકાલ છે ને પ્રિન્ટ મેગ જરા મોંઘા થવા માંડ્યા છે, ચલાવવા જરા મુશ્કેલ છે, સર્ક્યુલેશન ઘટી રહ્યા છે. ભારતમાં પણ પરિસ્થિતિ જુદી નથી. પણ ન્યૂઝ વીકના એની વેબસાઇટ ઉપરથી હગ કેમરનનો એક રિપોર્ટ અમને બહુ સરસ માહિતી આપે છે અને એની જ આપણે વાત કરીએ છીએ કે આ ટ્રમ્પભાઈ આવ્યા, ટ્રમ્પભાઈના સમયગાળાની અંદર હજુ તો 20 જાન્યુઆરી 2025ના રોજ ટ્રમ્પભાઈનું ઇનોગ્યુરલ થયું, એમણે રાષ્ટ્રપતિ તરીકે, અમેરિકી રાષ્ટ્રપતિ તરીકે અખત્યાર સંભાળ્યો. અને તમને ખ્યાલ છે કે બધા દેશોને ગગલાવવા માંડ્યા છે, ભારત સહિત. આપણે ટેરિફ ઘટાડી દઈએ છીએ. અમેરિકા જતા પહેલા જ માનનીય વડાપ્રધાને ટેરિફ ઘટાડી દીધા ઘણા બધા, અને હજુ એ કહે છે કે હજુ ઘટાડો, નહીં તો બીજી એપ્રિલથી વધારી દઈશ. પહેલી એપ્રિલ એપ્રિલ ફૂલ નહીં કરું, બીજી એપ્રિલથી દાખલ કરી દઈશ. દુનિયાના બધા જ દેશોને એ ધમકાવે છે. યુક્રેન પર આક્રમણ કર્યું રશિયાએ. યુક્રેનના પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કી એ વ્હાઇટ હાઉસ પર ટ્રમ્પની સાથે મંત્રણા માટે જાય છે, કારણ કે યુક્રેનને યુદ્ધમાં એ મદદ કરે છે અમેરિકા. બાઇડનભાઈ પણ મદદ કરતા રહ્યા છે. અમેરિકી પ્રેસિડેન્ટને વિશે ટ્રમ્પભાઈ બેફામ નિવેદનો કરે છે, જે રીતે નરેન્દ્ર મોદી કોંગ્રેસને ભાંડ્યા કરે છે, પોતાના પુરોગામીઓને ભાંડ્યા કરે છે, એ રીતે મને લાગે છે આ બે એક જ માળાના મણકા હોય એવું લાગે. એક હોદ્દાની ગરિમા જે હોવી જોઈએ એ ગરિમા એ બેમાંથી કોઈ જાળવતું હોય એવું લાગતું નથી. અને એમાં પેલા વાન્સભાઈ છે, જેડી વાન્સ, ભારતીય મૂળના, પેલા ઉષાબેનને પૈણ્યા છે. આપણા સાહેબ તો એમના દીકરાના જન્મદિનને પણ ઉજવી આવ્યા ફ્રાન્સમાં, એલન મસ્કના છોકરાઓને રમાડી આવ્યા. એ ટ્રમ્પભાઈએ ઝેલેન્સ્કીનું અપમાન કર્યું, બહુ ખરાબ રીતે એમની સાથે વર્ત્યા. વાન્સ એના અગ્રેસર રહ્યા એમને અપમાનિત કરવામાં. અને એના પછી જે બીજા પ્રાઇમ મિનિસ્ટરનું અપમાન ટ્રમ્પે કર્યું, એ આપણા પ્રાઇમ મિનિસ્ટર તો ચૂપ રહ્યા, એટલે જ્યાં બોલવાનું હતું ત્યાં પણ ચૂપ રહ્યા, એટલે એમનું એ રીતે પ્રગટપણે અપમાન ન થયું. છતાંય અપમાન તો થયું જ કે બ્રિક્સ is dead અને બાંગ્લાદેશની જવાબદારી મોદીજીને માથે. પાપ અમેરિકા કરે અને દોષનો ટોપલો ભારત ઉપર નાખે, એવું તો કેમ ચાલે? પણ ખેર, આ બધા ખેલ ચાલે છે ટ્રમ્પભાઈના. એ શું કરશે કાલે ખબર નથી. મેં કહ્યું એમ કે હું તો રોજ સવારે ઉઠીને સૌથી પહેલી જો વેબસાઇટ જોતો હું તો એ વ્હાઇટ હાઉસની વેબસાઇટ જોઉં છું.
કારણ કે આ ભાઈ ગમે ત્યારે શું આદેશો આપે, ક્યારેક વિશ્વયુદ્ધ જાહેર કરી દે, એનું કંઈ કહેવાય નહીં. અને એટલા માટે ત્યાંના ઉદ્યોગપતિઓ પણ અનિશ્ચિતતાની પરિસ્થિતિમાં પોતાની જાતને અનુભવી રહ્યા છે અને શેર બજાર પણ એટલા માટે ક્રેશ થઈ રહ્યું છે. આ રિપોર્ટ એમ કહે છે કે એલન મસ્કે, એ ભાઈ આમ તો તમને ખબર છે કે આપણા માનનીય વડાપ્રધાનની સાથે મંત્રણા માટે પણ જ્યારે મળ્યા ત્યારે એમના છોકરાઓને લઈને જ એ હતા. ટ્રમ્પભાઈની સાથે અમે આ થંબનેલમાં પણ એક ફોટો મૂક્યો છે, એમના ખભે છે ને એમના છોકરાને બેહાડીને પત્રકારો સાથે વાત પણ કરે છે વ્હાઇટ હાઉસમાં જ. એમની એક સ્ટાઇલ છે અને એ સ્ટાઇલ કદાચ ભારતમાં પણ હવે છે ને મિનિસ્ટરો અપનાવવા માંડશે એવું લાગે છે, કારણ કે આપણે છે ને ત્યાંનું અનુસરણ કરવામાં ગર્વ અનુભવીએ છીએ એ રીતે. પણ આ એલન મસ્ક એ ટેસ્લા અને સ્પેસ એક્સ ના સીઈઓ છે. આમ તો એમનું ઓવરઓલ રેન્કિંગ ન્યૂઝવીક કહે છે કે નંબર 1 છે. ટોટલ નેટવર્થ એમની મેં કહી એમ $301 બિલિયન અને 2025ની સાલ હજુ તો શરૂ જ થઈ ને, આમ તો બે 3 મહિના, બે બે અઢી મહિના, અઢી મહિના નથી થયા અને એમણે $132 બિલિયન ગુમાવ્યા છે. ટ્રમ્પભાઈ ના રાજમાં આ પરિસ્થિતિ છે. ઓરેકલ કંપની છે, તમે જાણો છો ત્યાંની, એના ચેરમેન અને ચીફ ટેકનોલોજી ઓફિસર અને કો ફાઉન્ડર લેરી એરિસન, એમની ટોટલ નેટવર્થ છે $169 બિલિયન. એમનું ઓવરઓલ રેન્કિંગ પાંચમું આવે છે. પણ 2025માં, એટલે મેં કહ્યું ને કે હજુ તો અઢી મહિના નથી થયા, એમાં એમણે $23.2 બિલિયન ગુમાવ્યા છે. જેફ બેજોસ, આપણે છે ને થંબનેલમાં ઉપર જે તસવીર મૂકી છે ટાલિયાભાઈની, એ જેફભાઈ છે. એ ફાઉન્ડર અને ચેરમેન છે એમેઝોનના. આપણે પુસ્તકો, બીજી ચીજો જેની મારફત મંગાવીએ છીએ એ એમેઝોન દુનિયાભરમાં જાણીતી કંપની છે. એમની ટોટલ નેટવર્થ એ 216 બિલિયન ડોલર છે. એમનું ઓવરઓલ રેન્કિંગ 2 આવે છે, એટલે બીજા નંબરે આવે છે. એમણે બસ 2025માં 22.5 બિલિયન ડોલર ગુમાવ્યા છે. નેવિડિયા એ કંપની છે, એના સીઈઓ, પ્રેસિડેન્ટ અને કો ફાઉન્ડર જેન્સેન હુઆંગ, આમ તો ચાઇનીઝ મૂળના લાગે છે. એમની ટોટલ નેટવર્થ છે $94.0 billion. Overall ranking 16મું છે. એમણે 2025માં જે ગુમાવ્યા છે એ 20.3 billion dollar. Yes. Michael Dell, Dell ટેકનોલોજીના એ ફાઉન્ડર અને ચેરમેન અને સીઈઓ છે. ડેલ તમે કદાચ વાપરતા હશો, આપણે ઘણા બધા લોકો વાપરીએ છીએ, ડેલ લેપટોપ પણ વાપરીએ છીએ. એમની નેટવર્થ છે $104 billion. Overall ranking 15મું આવે છે. એમણે 2025માં જે ગુમાવ્યા છે એ 20.1 બિલિયન ડોલર. લેરી પેગ ગૂગલના કો ફાઉન્ડર છે. આપણે છે ને પેલા ભાઈ જેફની નીચે, ટાલિયાભાઈની નીચે જે ફોટો મૂક્યો છે ગૂગલના એ કો ફાઉન્ડરનો, એમની ટોટલ નેટવર્થ છે $150 billion. Overall ranking એ 8 છે અને 2025માં એમણે ગુમાવ્યા છે 17.8 બિલિયન ડોલર. ચેંગપેંગ ઝાઓ બિનાન્સના કો ફાઉન્ડર છે. આ એ ચાઇનીઝ મૂળના લાગે છે. ટોટલ નેટવર્થ 35.6 billion dollar, overall ranking 45. 2025માં 17.7 billion dollar એમણે ગુમાવ્યા. સેર્જે બ્રિન એ પણ કો ફાઉન્ડર છે ગૂગલના. પ્રોનાઉન્સિએશનમાં હું કદાચ ભૂલ કરતો હોઉં. ટોટલ નેટવર્થ છે 142 billion, overall ranking 9. 2025માં 16.6 billion dollar એમણે ગુમાવ્યા. Mike Sabel, co founder, co chairman, CEO, Venture Global LNG, total net worth $8.9 billion.
ઓવરઓલ રેન્કિંગમાં બહુ પાછળ છે, 328, lost in 225. મને લાગે છે આમાં કંઈક ગોટાળો આમણે કર્યો લાગે છે ન્યૂઝ વીકે, કારણ કે 2025માં એમણે 15.8 બિલિયન ડોલર ગુમાવ્યા હોય અને એમની total net worth $8.9 billion રહી હોય, એટલે એના આટલા ગુમાવ્યા અને આટલી રહી હોય એવું બની શકે. એટલે કે એમણે એમની નેટવર્થ કરતા પણ વધારે ગુમાવ્યા છે. Bob Pender, co founder and co chairman of Venture Global LNG, any total net worth 8.9 billion, overall ranking 329, lost in 2025, એ પણ જેને 15.8 બિલિયન એમણે ગુમાવ્યા છે. આમ સૌથી વધારે જે ગુમાવનારા છે એ તો મસ્ક, બેઝોસ અને બ્રિન છે. અને આ ઘટનાક્રમ જે બન્યો છે એ ઘટનાક્રમ એ ટ્રમ્પભાઈના આવ્યા પછી બન્યો છે, એટલે કે 2025માં એમ કહીએ તો ચાલે. હવે ટ્રમ્પભાઈ આવ્યા એના 2 જ મહિના ગણો ને, 2 જ મહિનામાં. આજે મહત્વના સમાચાર બીજા પણ એ છે કે માનનીય વડાપ્રધાન મોરેશિયસના 2 દિવસના પ્રવાસથી પાછા ભારત આવી ગયા છે, એટલે પાછા ચૂંટણીલક્ષી કાર્યક્રમોમાં એ વ્યસ્ત થઈ જશે, જાહેર સભાઓ સંબોધવાનું શરૂ કરશે, કદાચ બિહાર પણ જશે, જ્યાં જ્યાં ચૂંટણી છે ત્યાં, વિધાનસભાની ચૂંટણી જ્યાં આવી રહી છે ત્યાં ત્યાં જશે અને પછી પાછા કદાચ એ વિદેશ યાત્રાએ પણ જાય એવું બને. પણ મોરેશિયસના પ્રાઇમ મિનિસ્ટર નવીનચંદ્ર રામગુલામ અને એમણે સાથે મળીને ત્યાં મોરેશિયસમાં પોર્ટલુઈમાં, પોર્ટલુઈ એની રાજધાની છે, આપણે ત્યાં ઘણા લોકો લુઈસ કહે છે પણ એનો ઉચ્ચાર છે ને પોર્ટલુઈ છે. અમે લગભગ 86માં જ્યારે મોરેશિયસ ગયા હતા ત્યારે બહુ જ સરળતાથી અમે પ્રાઇમ મિનિસ્ટરની ઓફિસમાં પહોંચી શક્યા હતા, પ્રાઇમ મિનિસ્ટરની સાથે મુલાકાત કરી શક્યા હતા અને બાજુમાં આવેલી બરોડા સ્ટ્રીટમાં અહીં જાદુના ખેલ બતાવવામાં આવે છે એવું ગુજરાતીમાં લખેલું અમે વાંચ્યું ત્યારે અમને આનંદ થયો હતો, કારણ કે એક તો બેંક ઓફ બરોડા સ્ટ્રીટ હતું નામ અને અહીં જાદુના ખેલ બતાવવામાં આવે છે એટલે કોઈ ગુજરાતી જાદુગર, અમે તો આમ તો કેલાલને ઓળખતા હતા વ્યક્તિગત રીતે, અને અમારા ગામ ખેરાળુના એક હાકાશા કરીને પણ જાદુગર થઈ ગયા, પણ પોર્ટલુઈની એ બેંક ઓફ બરોડા સ્ટ્રીટમાં પણ છે ને અહીં જાદુના ખેલ બતાવવામાં આવે છે એ વાંચ્યું ત્યારે અમે જરા હરખપદુડા થઈ ગયેલા. ખેલ જોવા તો નહોતા જઈ શક્યા કારણ કે અમે બધા બહુ જ ટીમ સાથે હતા. પણ માનનીય વડાપ્રધાને ત્યાં જઈને એમણે જે ટ્વીટ કર્યું છે કે મોરિશિયસ में पवित्र गंगा तालाब के दर्शन कर भाव विभोर हो गया। इसकी पावन जलधारा के किनारे दोनों देशों के बीच के आध्यात्मिक संबंधों को आसानी से महसूस किया जा सकता है। ये सीमाओं से परे हैं और हमारी कई पीढ़ियों को उनकी जड़ों से जोड़ता है। हमारा एक विद्यार्थी नरसिम्हा हमारी इंस्टीट्यूट ऑफ जर्नलिज्म एंड कम्युनिकेशनમાંથી ગ્રેજ્યુએટ થઈને, ગુજરાત યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થઈને એ પાછા મોરિશિયસ પહોંચી ગયા છે. મૂળ એ તેલુગુ છે અને વર્સેટાઇલ વ્યક્તિત્વ છે. બહુ સરસ મજાના એક્ટર પણ નરસિમ્હા રહ્યો. અને મોરિશિયસ એ મોરસ ઉપરથી આપણા વડાપ્રધાને પણ એ સમજાવ્યું કે મોરસ, આપણે ત્યાં પહેલા મોરસ આવતી એટલે ખાંડ આવતી, એટલે મોરસ ત્યાં તમે ત્યાંથી પસાર થતા હો ત્યારે શેરડીના ખેતરો તમને જોવા મળે બંને બાજુ, અને ત્યાં કોઈ વાડ બાડ હોય નહીં. અને અમે જે એ વખતે અનુભવ્યું હતું એ કે અમે હેલિકોપ્ટરમાંથી જે દરિયાને જોતા હતા એમાં પાણી એટલું શુદ્ધ હતું કે નીચેના રોક્સ પણ હેલિકોપ્ટરમાંથી તમે જોઈ શકતા હતા. મોરિશિયસ એ ટુરિઝમની દ્રષ્ટિએ ઘણું બધું મહત્વનું છે અને 52% જેટલા મોરિશિયન એ હિન્દુ છે. ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર ડૉક્ટર નવીન ચંદ્ર રામગુલામ, એમના પિતાશ્રી પણ પ્રાઇમ મિનિસ્ટર હતા. અને ત્યાં ભારતીયો એ શાસન કરે છે એમ કહીએ તો ચાલે. ક્રિયોલ એટલે ફ્રેન્ચ અને આફ્રિકી એના જે એની જે પ્રજા થઈ એ અને એની ભાષા જે ક્રિયોલ, ક્રિયોલ કહે છે ભાષાને, એ છે. અને સૌથી વધુ બોલાતી ભાષા હિન્દી છે. એટલે અમે તો તમને બધાને પણ કહીશું અમને કે તમે મોરિશિયસની મુલાકાત જરૂર લેશો. અને મોરિશિયસના દરેક ઘરમાં તમને છે ને લાલ વાવટો દેખાશે. અમને જરા નવાઈ લાગેલી, કારણ કે આપણે ત્યાં લાલ વાવટા એટલે તો લેબર યુનિયનના લાલ વાવટા એવું આપણે સામાન્ય રીતે સમજીએ. લાલ વાવટાવાળા કામદાર સંઘોની વાત કરીએ, કમ્યુનિસ્ટ પાર્ટીના. પછી અમે પૂછ્યું તો દરેક ઘરમાં છે ને લગભગ હનુમાનજીનું મંદિર હોય છે ઘરની પાછળના ભાગમાં, અને એ લાલ વાવટો જે દેખાય એ હનુમાનજીની ધજા હતી. અમને ઘણું બધું જાણવા મળેલું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.